એના માટે અમે ઘણા વર્ષોથી પ્રયાસ કરીએ છીએ અને એટલા માટે રાજ્યની અંદર ગાય આધારિત ખેતી થાય અને ગાય આધારિત ખેતી કરવા માટે આગળ નહીં વધીએ તો 2-5 વર્ષની અંદર તમારી ધરતી માતા ઉત્પાદન કરવાનું બંધ કરી દેશે. કારણ કે રાસાયણિક ખાતર અમારા વૈજ્ઞાનિકો ભલામણ કરે છે કે પૂરક ખાતર તરીકે તમે એનો ઉપયોગ કરો. જમીનને બચાવવી છે તો છાણિયા ખાતર સિવાય તમે બચાવી નહીં શકો. પરંતુ આપણે તો હવે છાણિયા ખાતરને ભૂલી ગયા છે. અમારા વૈજ્ઞાનિકોની ભલામણ છે કે ડીએપી ખાતર એક વીઘાની અંદર 10 થી 12 કિલો જ જીરાની અંદર વાપરો. આપણે વીઘામાં 50 કિલો ડીએપી ખાતર નાખીએ, જમીનની શું હાલત કરવાની? એક વીઘાની અંદર એક એક થેલી આપણે યુરિયા ખાતર વાપરીએ છીએ. એકલું ઝેર નાખવાનું કામ આપણે કરીએ છીએ અને વધારે પડતું ખાતર નાખવાના કારણે તમારા જમીનમાંથી ઓર્ગેનિક કાર્બન બિલકુલ ધીમે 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 ખતમ થઈ ગયું છે. આપણી જમીનમાંથી સલ્ફર નામનું તત્વ અને પોટાશ નામનું તત્વ આપણે પૂરું કરી નાખ્યું છે. તમારે દર વર્ષે ખાતરનો ડોઝ વધારવો પડશે, એટલે ખાતરના પૈસા વધારે થશે અને દર વર્ષે તમારું ખેતીનું ઉત્પાદન ઘટતું જવાનું, એટલે તમારો ખર્ચો વધી જવાનો. એટલા માટે અમે આ સરકાર પ્રાકૃતિક ખેતી કરવાની દિશામાં આગળ વધી છે. પ્રાકૃતિક ખેતીની શિબિરો કરવામાં આવી રહી છે. અને કોણ કહે છે કે ડીએપી ને યુરિયા વગર પાક નથી પાકતો? મારું 11મું વર્ષ છે, એક પ્લોટની અંદર હું 11મું વર્ષ છે, મેં એક દાણો ડીએપી નથી વાપરતો, એક દાણો યુરિયા ખાતર નથી વાપરતો, કોઈ રોગ માટેની દવા પણ હું નથી વાપરતો. હું 1.25 વીઘો 1.5 વીઘો ઘઉં કરું છું. મારી 2 બહેનોને 3 દીકરીઓને મારું ઘરને ચાલી શકે એટલા પ્રાકૃતિક ઘઉં પકવું છું. એક એકર પણ નથી કરતો, 1.25 વીઘો 1.5 વીઘો ઘઉં કરું, 80 થી 90 મણ ઘઉં કોઈ પણ ડીએપી યુરિયા વગર મારા ખેતરની અંદર આજે પાકે છે ને હું આ ઝેર વગરના ઘઉં હું પણ ખાઉં છું ને મારા કુટુંબને પણ ખવડાવું છું. ગઈ સાલ મારી પાસે ખેડૂતોની લાઈન લાગી, કેટલાક વેપારીઓને કે સાહેબ અમે 1200 રૂપિયા 20 કિલો ઘઉં તમારા લઈ લઈએ. મેં કીધું મારે વેચવાના નથી, મારા પરિવારમાં મારા કુટુંબીઓને આપવાના છે. એક દાણો હું ડીએપી યુરિયા વાપરતો નથી, હું ગાયનું ખાતર વાપરું છું. ઓછા ખાતરે વધારે ખેતી કેવી રીતે કરી શકાય? હું ગાયનું ગોબર એક બાજુ જુદું ભેગું કરાવું છું. અને આપણે પેલા બળદથી હાલરું કરતા ને ટ્રેક્ટરથી હાલરું કરતા, હવે તો થ્રેસર આવી ગયા છે. હું નાના ટ્રેક્ટર ઉપર રોટોવેટર લગાવીને એ છાણનું ઉકેડાનું હાલરું કરી નાખું, ઝીણું કરી નાખું ને એડાના ચાયણાથી ચાળી નાખું છું. અને ઘઉં વાવવું એ પહેલાં ઓટોમેટિક પેણીથી આ ચાળેલું ખાતર, દિવેલીનો ખોળ, આ બધું ભેગું કરીને હું લગભગ વીઘામાં 600 કિલો વપરાય છે, વધારે વપરાતું નથી. તમારે વીઘાને 4-5 ટ્રેક્ટર ખાતર નાખો તો એક ટ્રેક્ટર 3000 રૂપિયામાં તારે પડે છે.
તમને ક્યાંથી પરવડવાનું? હું 600 કિલો ખાતર વાપરું છું. હું જીવામૃત પાણીએ પાણીએ જીવામૃત જવા દઉં છું. 2થી 3 વખત હું જીવામૃત એક પંપમાં 1 લીટર જીવામૃત નાખીને ઘઉંની ઉપર સ્પ્રે કરું છું. મારે 80થી 90 મણ ઘઉં પાકે છે, તમારે ના પાકી શકે? તો શું કામ ફર્ટિલાઇઝરની દુકાને પૈસા ખર્ચવા જવું છે? અને ખેડૂત જ્યારે ફર્ટિલાઇઝરની દુકાનમાં બંધ થતો જતો બંધ થશે ત્યારે જ એના ઘરની અંદર પૈસા વધવાના, બાકી તમારું બધું જ કમાયેલું ફર્ટિલાઇઝરની દુકાનમાં જવાનું. ઝેરવાળી ખેતી કરશો એટલે તમને અનેક પ્રકારના રોગ થવાના છે, કેન્સર થવાનું છે, હૃદય રોગ પણ થવાનો છે. અને ડોક્ટર કહે છે દૂધ બંધ કરો, ઘી બંધ કરો, તમારી નળીઓ બ્લોક થઈ ગઈ છે.